તો હેલો દોસ્તોને, વિડીયોમાં પાછું સ્વાગત છે ફરીને એક નવા બ્લોગમાં કોમેડી સાથે. અત્યારે આવ્યા તમને માસીના ઘરે, જેના બાસકા આવ્યા હતા એ કા મૂકવા. સામાન થોડોક આવ્યો હતો એનો સુરતથી. મેડમ દેશ હતા આવું તાવ દેવાતું નથી. દેવાનું દેવાનું, લ્યો હવે દેવાનું. આ શેરી છે, આ મકાન છે અહીંયા જૂના, નવા બને નાખ્યા. તો પહેલાં આપણે અહીંયા રહ્યા 3 મહિના, 3 મહિના અહીંયા રહ્યા અમે કા મેડમ? મેડમ હાલ્યા હતા આગળ. 3 મહિના મેં કાઢ્યા મકાન, જ્યારે આપણે રૂમ બનતી હતી ત્યારે. અત્યારે આવ્યા છીએ બહાર અને જો બજાર જૂની થાંભલો આપણો એ વિડીયોમાં આવતા. મેડમ જાય આગળ આગળ ભાગે ભાગે, વિડીયોમાં ન આવવું હોય ને એટલે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. હવે જો અમારી ગાડી પડી આમ નવી મોટર રવિભાઈની ને આઈન પા પડ્યું છે આપણે ગાડીઓ ટુ વ્હીલર. તૂટી ગયો થોડો દેખાનું હવે. લે દીદી, બધા દેખાય કેવા તો આમાં કાળા કાળા. આજે પણ દુકાને આવી ગયા છે કા દુકાને જો દેતા એ ખબર પાકી ગયો. તે શું લીધું દુકાને જઈ? જો એ પડી ગયો, પડી ગયો, પડી ગયો, પડી ગયો, એ પડી ગયો, જડી ગયો કપડો. ભાઈ ગોળા વાળા છે જો અહીંયા જો અંતાઈ ત્યાં ખા હે લઈ લેવી ને એટલે જો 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 ભાઈ જા બોલ આવે તારે એમ કર તો પાછું ઓછું ઉસી કરે હાવડીને એ વાળે છે જો ભાઈ. બાળ મંદિર મેળ્યું અંશુભાઈ કા કેમાં નંબર આવ્યો? હાઈટમાં, હાઈટમાં નંબર આવ્યો છે. જો આ સોપડી મળી છે, આ કલર મળ્યા, આ 10 નંબરના કલર, આ રૂમાલ, એક આ બાળભોગ અને આમાં જો નથી હે. અને આ બધું ક્યાંથી મળ્યું અંશુભાઈ? ના જો પેલો નંબર આવી ગયો છે અમારે. મારે બાધે છે વસ્તુ હાટું વસ્તુ જો આની જોતું બધું ચીણું એવું. હા તારે જોતું છે, હા લઈ લો, હા લઈ લો, જો હા હા હાલે. રોહનભાઈ ને બાગ ભોગ મળ્યો છે ખાવાનો કા. તો આ રીતની ચોપડી છે અંદર જો બાબલા, ડોરેમોન, આ ભીમ છે, ભીમ, છોટા ભીમ, આ ઓગી કોકરોચ, પછી આઈન પા શું છે? આ છોકરી છે, આ ઓલો, આનું નામ શું છે? આ સુપરમેન, ઓલો અને આવતો ફરી જાય. પછી આ છે રાણી. પછી આ ઓલા પાછા સુપરમેન આવ્યા. ઘડિયાળવા ઘડિયાળવા અહીંયા દબે ને એટલે રોબોટ બની જાય. કા ફેરાય, આમ ફેરાય ને.
એમના મમ્મી, આ છોકરો, આ પપ્પા.
હા,
જો આ રૂમાલ જ છે.
પછી આ ઉંદરડી. અમારે તો આ પોસ્ટ સેમ્પિંગ કે
જો સોરમ.
બાળ ભવનનું મેળવું રોટ ખાઈ ખાઈને. આ ભાઈ રોટ ખાઈ.
ડોરીમેન.
ડોરીમેન, જો ડોરીમેન.
આ પણ તે ડોરીમેન નીકળી જાય ભીમ.
પછી અહીંયા શું છે? છોકરી, પાછી ડોરેમોન.
એ છે.
પછી આ ટોમ એન્ડ જેરી, આ ટોમ એન્ડ જેરી આવ્યો હતો, ટોમ એન્ડ જેરી.
પાછું દેવડાયું.
આ ઓગી કોકરા જાય, ઓગી કોકરા નો હું તો જો એને કહું તો
લાય લાય તને લાય મમ્મા માપમાં કાઢ.
છેલ્લે છે મોટું પતલું, મોટું ને પતલું.
તોડી નાખશે તારું બાપુ. હું પણ સપટી ભરીશ.
અને આ કલર છે આવા જો કા બાબુ કલર કરે છે, કરવા મેં પવન આવે, બંધ કરી દે બાવણું. જો કેમાં કલર કર્યો? ભીમમાં, ભીમમાં બગડાટી બોલાવી એમ ને.
તાર બાપુ
કેવો?
કેસરી કેસરી છે એટલે કેસરી જ હોય.
હા, આમાં કેસરી છે એટલે કેસરી કરે છે. ઓલામાં કઈ તો કેવો કે કેસરી જ કર્યો છે. હારો કારીગર છે તો કેસરી કેસરી જ કર્યો. પૂઠામાં કેસરી છે તે ઓલામાં કેસરી કર્યો, દેખાય તો જો.
માંગે.
માફી માંગે. હા, ભીમ માફી માંગે. શું છે બોલો? તમારે ખોખું લઈને બેસી ગયા છે. મમ્મા, આ સડ્ડી ગેંગ જો.
હાલો ને મમ્મા.